નમસ્કાર શિક્ષક મિત્રો, હમણાં ઘણા ફોન આવ્યા કે એક આઈડીથી એક જ ઇન્સ્ટ્રુમેન્ટમાં કેટલા આઈડીથી કામ કરી શકાય. તમે કે એક વાલીના બે ત્રણ બાળકો હોય તો એક જ ઇન્સ્ટ્રુમેન્ટમાં કેવી રીતે તેનો એકાઉન્ટ એડ કરી શકશે એ આપણે જોઈએ. તો અહીંયા મિત્રો, આપણે જેમ આપણું પોતાનું આઈડી ખુલ્લું છે એમ બીજું કોઈ આઈડી એડ કરવું હોય તો આ નીચે એડ એકાઉન્ટ ઓપ્શનમાં જઈ અહીંયા બીજું આઈડી આપી દઈશું, જેથી બીજા બાળકનું આઈડી અહીંયા આપી દેવાય. દાખલા તરીકે હું અહીંયા તમને એક આઈડી એન્ટર કરી બતાવું છું. એને આપણે સ્વિચ કરીને યુઝ કરી શકશું. બહુ જ સિમ્પલ છે. અહીંયા જે રીતના આપણે નવું આઈડી ઓપન કરીએ છીએ એ પ્રમાણે જ એના તમામ એના પાસવર્ડ, યુઝરનેમથી આપણે અંદર એન્ટર થઈ જઈશું. જેવું જ આપણે સાઇન ઇન કરશું એટલે અહીંયા ત્રણ ડોટની અંદર નીચે એકાઉન્ટ બતાવશે. તમારે જે એકાઉન્ટ યુઝ કરવું હોય અહીંયા ક્લિક કરશો એટલે એ એકાઉન્ટ અહીંયા સ્ટાર્ટ થઈ જશે. અહીંયા નીચે બતાવશે એ પ્રમાણે એ એકાઉન્ટ ચાલુ કરવું હોય તો એ અહીંયા નામ બતાવશે જ, ઉપર એનું સ્વિચ થઈ જશે. ઓકે મિત્રો, આ રીતના આપણે એક કરતાં વધુ એકાઉન્ટ ઓપન કરી શકશું. માટે હવે કોઈ પ્રશ્ન નથી. માટે thank you.